સુરત મનપા દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ ને લઈ દયારથી બાગ ખાતે સુત્રાંજલિ સંવંદના કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગ્રહ રાજ્યમંત્રી હરસંઘવી સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ સુરત શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત હતા જો ગૃહ રાજ્યમંત્રી હર્ષ યુવાનોને યુવા દિવસની શુભકામનાઓ પાઠવી ગૃહ રાજ્યમંત્રી હર્ષ યુવાનો માટે સંદેશ આપ્યો હતો અને જણાવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું છે આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈ પણ ફિલ્ડ સફળતા પ્રાપ્ત થશે સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું છે યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આજે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે સ્વામી વિવેકાનંદજીને વંદન નમન અને એમના જીવનમાંથી અને એમની અનેક વાતોમાંથી અને ખાસ કરીને એમના વિચારો થકી આ દેશના લાખો કરોડો યુવાઓએ જે જીવનમાં વિચાર્યું હોય એ મહેનતથી પ્રાપ્ત કર્યું છે आज स्वामी विवेकानंदी जयंती निमित्त सूरत महानगर भारतीय जनता पार्टी चूटायला सौ महानगर महानगरपालिका टीम द्वारा पूज्य स्वामी विवेकानंदी पर आज खास प्रतिमा पर पूजा वंदना कार्यक्रम राखेलो हाजरी आपवा अवसर प्राप्त